ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ લોક કલ્યાણ માટે પોતાના જીવનો ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભારતનું આકાશ અનેક તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત ભક્ત કવિ જયદેવ. આજે આપણે ભક્ત કવિ જયદેવને વંદન કરીએ. આજથી 1100 વર્ષ પહેલા ઉત્કલ દેશના એક ગામમાં બ્રાહ્મણ પિતા ભોજદેવ અને માતા રમાદેવીના ઘેર સંત જયદેવનો જન્મ થયેલ. પંડિતો અને વિદ્વાનો કહે છે કે બંગાળના વીરભૂમિ જિલ્લાના કેન્દુબિલવા નામના ગામમાં સંત જયદેવનો જન્મ થયેલ. માતા પિતાની સ્થિતિ ખૂબ જ કંગાળ હતી. સંત જયદેવની ઉંમર 6-7 વર્ષની હશે ત્યાં પિતા ભોજદેવ આ જગત છોડીને ચાલી ગયા. તેના શોક અને વિયોગમાં માતા રમાદેવી પણ 6 મહિનાની અંદર આ જગત છોડીને ચાલી નીકળ્યા. બાળ જયદેવ હવે એકલા, અનાથ, નિરાધાર થયા. કોઈ કુટુંબીજન નથી. કેટલાક દિવસો સુધી આડોશી પાડોશીઓએ ધ્યાન આપ્યું, દયાથી તેમનું લાલન પાલન કર્યું, પણ પ્રત્યેકને પોતાનો સંસાર હોય છે. હવે તો જયદેવ એકલા અટુલા ઘરમાં ભગવાન કૃષ્ણની ભક્તિ અને આરાધના કરે છે અને પૂર્વજોના આપેલા જ્ઞાન અને ભક્તિના વારસાને જન જન સુધી લઈ જવા માધુકરીની શરૂઆત કરે છે. એક વખત ગામના એક શાહુકારની વક્રદ્રષ્ટિ સંત જયદેવ પર પડે છે. સંત જયદેવનું ઘર પડાવી લેવા તે એક યુક્તિ કરે છે. સંત જયદેવના પિતા ઉપરનું લેણું કાઢે છે. જયદેવ પાસેથી તે વસૂલ કરવા ખોટી વિગતો રજૂ કરે છે. લેણા પેટે જયદેવ પાસેથી ઘરની માંગણી કરે છે. શાહુકાર સહી કરવા માટે જયદેવને કાગળ આપે છે. જયદેવ સહી કરવા જાય છે એટલામાં શાહુકારના ઘરને આગ લાગે છે. લોકો આવીને ખબર આપે છે. કુદરતથી ખોટું સહન થતું નથી. તે વખતે સંત જયદેવ જાતે દોડીને જાય છે અને પાણીથી શાહુકારના ઘરની આગ બુજાવે છે. સંત જયદેવના આવા સદવર્તનથી શાહુકારને પશ્ચાતાપ થાય છે. શાહુકાર સંત જયદેવને પગે પડે છે અને કાગળ ફાડી નાખે છે. સંત જયદેવને લાગે છે કે આમાં કંઈક ઈશ્વરી સંકેત છે કે મારે હવે ઘરમાં બંધાઈ ન રહેતા ઘર છોડવું જોઈએ. આમ વિચારી સંત જયદેવ જગન્નાથપુરી તરફ પ્રયાણ કરે છે. સંત જયદેવ ભગવાનના ભજન કીર્તનમાં મગ્ન થઈને ચાલવા લાગ્યા. એક દિવસ લાંબા અંતર સુધી રસ્તામાં ક્યાંય પાણી ના મળ્યું. કરુણાના સાગર ભગવાન શ્રી હરિ બાળક સ્વરૂપે આવીને સંત જયદેવ અને તેમની સાથે રહેલા સૌ ભક્તોને પાણી આપે છે.
ભગવત પ્રેમમાં ગળાડૂબ સંત જયદેવ એક દિવસ ભાવ વિભોર થઈ ભગવાન શ્રી કૃષ્ણમાં તલ્લીન થાય છે અને અચાનક જોયું કે જાણે ચારે બાજુ સુનીલ પર્વતમાળાઓ છે અને કાલિંદી નીચે વહી રહી છે. યમુના નદી પર કદંબના ઝાડની નીચે ઉભેલા ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં મુરલી લઈને હસતા હોય છે. તેમની પ્રસિદ્ધ કાવ્ય રચના ગીત ગોવિંદનું ચિત્ર તેમની આંખ સામે ખડું થયું. આમ ભગવાને સંત જયદેવને ગીત ગોવિંદ આપ્યું. પુરુષોત્તમપુરી પહોંચ્યા બાદ ભગવાન જગન્નાથના દર્શન કર્યા અને એક અલગ એકાંત સ્થાને ઝાડ નીચે રહેતા અને માધુકરી દ્વારા અસ્વાદ વૃત્તિથી એક જ વાસણમાં ભોજન જમતા. પુરીમાં તેમના ત્યાગ અને ભગવાનની ભક્તિથી ખ્યાતિ સતત વધવા લાગી. મહાત્માઓ અને સાધુ સંતો ભક્તો તેમના સત્સંગ અને કીર્તન સાંભળી પોતાને ધન્ય સમજતા. સુદેવ નામના બ્રાહ્મણે ભગવાનની અનુમતિથી પોતાની પુત્રી પદ્માવતીને સંત જયદેવને અર્પણ કરી. સંત જયદેવે ભગવાનનો આદેશ માની પદ્માવતી સાથે લગ્ન કર્યા. ત્યારબાદ થોડા સમય બાદ સંત જયદેવ અને માતા પદ્માવતી તેમના ગામ પધારે છે. શ્રી રાધા માધવની સેવા પૂજામાં વ્યસ્ત થઈ ગયા. સંત જયદેવનું જીવન શ્રીકૃષ્ણ ભક્તિથી રંગીન થયું હતું. તેથી જ્ઞાન અને ભક્તિનો પ્રચાર કરવા ગામડે ગામડે ફરે છે. આ રીતે ફરતા ફરતા એક શાહુકારને ત્યાં થોડા દિવસ રોકાય છે. સંત જયદેવ ઘેર જવાની તૈયારી કરે છે તો શાહુકાર ગુરુ દક્ષિણા રૂપે ધન આપે છે, પણ સંત જયદેવ ધન લેવાની ના પાડે છે. શાહુકાર કહે છે કે આ તો દક્ષિણા હું આપના ધર્મ પત્ની માટે આપું છું, તેનો સ્વીકાર કરી આપ તેમને પહોંચાડો. સંત જયદેવ ધન લઈને જાય છે તો રસ્તામાં ચોરોનો ભેટો થાય છે. ચોર તેમને લૂંટી લેશે અને કૂવામાં નાખી દેશે. સંત જયદેવ કૂવામાં બેઠા બેઠા રાધા માધવનો જાપ કરે છે. થોડા સમય બાદ ગૌડ દેશના રાજા લક્ષ્મણસેન એ રસ્તેથી પસાર થાય છે. તેમણે રાધા માધવના જાપનો અવાજ સાંભળ્યો. કૂવાની અંદરથી સંત જયદેવને બહાર કાઢે છે, નામ ઠામ પૂછે છે અને પોતાના રાજ દરબારમાં રહેવા માટે કહે છે. સંત જયદેવે આખા રાજ્યમાં ભક્તિની સુવાસ ફેલાવી. એક વખત ગૌડ દેશમાં દુકાળ પડ્યો. પ્રજા અન્ન વગર તરફડવા લાગી. સંત જયદેવ રાજાને અન્ન ક્ષેત્ર ખોલવાની સલાહ આપે છે. અન્ન ક્ષેત્ર ખોલી પ્રજામાં એની જાહેરાત કરે છે. આ અરસામાં પેલા ચોરો બ્રાહ્મણનો વેશ લઈને અન્ન ક્ષેત્ર પર આવે છે. ચોરો જયદેવને જોઈને ડરી જાય છે અને નાસવા માંડે છે. જયદેવ તેમને પકડી મંગાવે છે. તેમને અન્ન વસ્ત્ર આપી બ્રાહ્મણ રૂપે આવેલા ચોરોને એ વિદાય આપે છે. રસ્તામાં સિપાહીઓ આ ચોરોને પૂછે છે કે તમારો અને જયદેવનો શું સંબંધ છે? તો ચોર લોકો કહે છે કે અમારા ગામમાં તે પહેલા નોકરી કરતો હતો, તેણે પૈસા ખાધા, લોકો મારવા તૈયાર થયા એટલે અમે તેને બચાવ્યો અને જંગલમાં છોડી આવ્યા. આવી ખોટી વિપરીત વાતો કુદરતથી સહન ન થતા ધરતી ફાટી અને એ ચારે ચોરો તેમાં સમાઈ ગયા. સિપાહીઓએ આ ચમત્કારની વાત રાજાને આવીને કરી. રાજાએ જયદેવને પૂછતા સંત જયદેવે બધી હકીકત જણાવી. સંત જયદેવે આવું કાર્ય કર્યું એમ પદ્માવતી પણ રાણી સાથે મળીને સત્સંગ અને સદવિચાર વિનિમય કરતા, તેથી રાજમહેલમાં તેમનું પણ આગવું સ્થાન હતું. એક વખત સતીત્વની બાબતમાં પદ્માવતીની વાતથી રાણીને માઠું લાગે છે, તેથી રાણી એક કાવતરું ઘડે છે. રાજા લક્ષ્મણસેન શિકાર કરવા જંગલમાં જાય છે તો જયદેવ પણ પ્રકૃતિનું દર્શન કરવા તેમની સાથે જાય છે. સંત જયદેવ પોતાના વસ્ત્રો ઉતારી પાણીના ઝરણા પાસે ધ્યાન કરવા બેઠા હતા. તે વખતે રાણીએ અગાઉથી શીખવી રાખેલા બે નોકરો જયદેવનું વસ્ત્ર લઈને એકાદ જાનવરને મારીને જાનવરના લોહીથી વસ્ત્રને ભીંજવી રાણીના મહેલમાં દોડતા આવીને વસ્ત્ર બતાવીને કહે છે કે જયદેવને જંગલમાં સિંહે મારી નાખ્યા છે. આ શબ્દો સાંભળતા જ માં પદ્માવતીના પ્રાણ જતા રહે છે. રાણી ખૂબ ગભરાય છે. પરીક્ષા લેવા જતા આવી ઘટના બનશે, હવે શું કરવું? રાણીના આવા કાવતરાથી રાજાને ખૂબ દુઃખ થાય છે. રાજાને એમ થાય છે, મારી પત્નીની ભૂલ એ મારી જ ભૂલ છે, મારે મારા દેહનો ત્યાગ કરી દેવો જોઈએ. રાજાને આમ દુઃખી જોઈને સંત જયદેવને પણ દુઃખ થાય છે. સંત જયદેવને થયું કે ગમે તે થાય પણ રાજા મરવો ન જોઈએ. અને સંત જયદેવ પદ્માવતીને હાંક મારીને ઉઠાડે છે, પણ મૃત્યુ પામેલી પદ્માવતી ઉઠતા નથી. સંત જયદેવ બધાને બહાર જવાનું કહે છે અને વીણા હાથમાં લઈને અત્યંત કારુણ્યપૂર્ણ હૃદયથી ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મેં તારી પાસે કોઈ દિવસ માગ્યું નથી, પણ સેંકડો લોકોના જીવન સુધારનાર રાજા ચાલ્યો જાય એ મારાથી નહીં જોઈ શકાય. એ રાજાને બચાવવા ખાતર મારી પત્નીને તમે જીવિત કરો. અને હાથમાં વીણા લઈને ભાવસભર કારુણ્યપૂર્ણ મધુર આલાપથી ગીત ગોવિંદ ગાય છે. પથ્થર પણ પીગળી જાય એવું ગીત ગોવિંદ સંત જયદેવ ગાય છે અને ભક્તનો પ્રેમપૂર્ણ અવાજ બ્રહ્માંડ ભેદીને ભગવાન પાસે જાય છે. નિયતિના નિયમો તોડીને પ્રભુએ પદ્માવતીના શરીરમાં પ્રાણ રેડ્યા. સંત જયદેવે ગાયેલા ગીત ગોવિંદનો છેલ્લો શ્લોક સાંભળીને માં પદ્માવતી બેઠા થાય છે. મૃત્યુ પામેલા માં પદ્માવતી સજીવન થાય છે. સંત જયદેવને ભગવાન મળ્યા અને આ ભારત ભૂમિને ગીત ગોવિંદ જેવું મહાન કાવ્ય મળ્યું. ભારત ભૂમિને પાવન કરનાર મહાન સંત ભક્ત કવિ જયદેવ અને માતા પદ્માવતીને આજે આપણે ભાવથી વંદન કરીએ.